નમસ્તે મિત્રો, આજે પહેલાં નોરતાથી કરી અને આજ નવમું નોરતું પૂરું થાય છે અને આજે ઉગતા સૂર્યના સારીની સાક્ષીએ આજે વિજય દસમ દશેરા છે. આજે રામ માટે નવદુર્ગા મા ભવાની 9 દિવસ યુદ્ધ કરી અને દસમા દિવસે રાક્ષસો અસુરોનો અને રાવણનો નાશ કર્યો છે સમયે. મિત્રો, એક કહેવત છે કે ધર્મનું અધર્મ ન થાય એ જ મહત્ત્વ છે ખાસ દરેક ધાર્મિક માણસો માટે. ધર્મનું અધર્મ થાય એટલે ગમે ત્યારે વહેલા મોડા તમારો સારો ખોટો સમય જવાબ આપે છે. એટલે કહેવત છે કે વિનાશ કાળે વિકૃત બુદ્ધિ. મિત્રો, મારા વિડીયા ઘણા ભાગે ધર્મના જ હોય છે અને ધર્મ વિશે જ બોલું છું. આજે જોવા માટે સૌને વિનંતી. જય માતા.